સ્વતંત્રતાના ઓઠા હેઠળ સ્વછંડી બનતી યુવતીઓ સાવધાન રહેજો. સરહદી કચ્છમાં પ્રેમના ઓઠા હેઠળ ખેલ ખેલાય છે. સરહદી જિલ્લા કચ્છમાં કોઈ સેલ તો નથી ચાલી રહ્યુંને? ખાસ ધ્યાન રાખજો, જેમાં બેરોજગાર યુવાનોને ખાસ સેલ દ્વારા સહાય કરી અમુક ફિક્સ ટાર્ગેટ કૃત્ય કરવા નેટવર્ક ચલાવાતું હોય. અલગ અલગ પાંચ સગીર યુવતીઓના અપહરણના કિસ્સાઓમાં પશ્ચિમ કચ્છમાંથી પાંચ અને એક રાજસ્થાનના બનાવમાં યુવતીઓને મુક્ત કરાવી આરોપીઓની ધરપકડ કરાઈ. તાજેતરમાં કચ્છ જિલ્લામાંથી સગીર યુવતીઓને પ્રેમના ઓછાયામાં લાવી યુવતીઓના અપહરણ કરી જવાની બનેલી ઘટનાઓ બાદ પોલીસે તાત્કાલિક અસરથી કાર્યવાહી હાથ ધરી રાજસ્થાનની એક મળી કુલ છ ઘટનાઓમાં છ આરોપીઓને પકડી પાડી યુવતીઓને મુક્ત કરાવાઈ હતી. આંધળા પ્રેમમાં પાગલ થઈને જિંદગી બરબાદ કરી નાખતી અને ઉછીની ચાય પી કોઈકની બાઇક લઈને 50 રૂપિયાનું પેટ્રોલ ભરાવી સીનસપાટા કરતા લુખ્ખાઓની પાછળ જિંદગી નર્ક બનાવી નાખતી યુવતીઓની આંખ ઉઘાડનારી આ ઘટનાઓ અંગેની પ્રાપ્ત વિગતો પ્રમાણે પશ્ચિમ કચ્છ માંડવી પોલીસ સ્ટેશનમાં બાગ ગામના રજાક સિદ્દીક સુમરા નામનો શખ્સ એક સગીર વયની યુવતીને નસાડી ગયો હતો. પ્રેમના ઓઠા હેઠળ નસાડી જવાયેલી સગીરા સાથે આ યુવકને પકડી પાડવામાં આવ્યો અને તેણે સગીર વયની યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યો હોય તેની સામે દુષ્કર્મ અને અપહરણની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. બીજી ઘટના ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ, જેમાં અબુ ભૂખર રમજુ સુમરા પણ એક સગીરાને લલચાવી ફોસલાવી નસાડી ગયો હતો અને શારીરિક સંબંધ બાંધ્યો હોય તેની સામે પણ દુષ્કર્મ અને અપહરણની કલમો હેઠળ ગુનો નોંધી પોલીસે યુવતીને મુક્ત કરાવી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્રીજી ઘટના માધાપર પોલીસ સ્ટેશનમાં નોંધાઈ, જેમાં ભુજ તાલુકાના ભખરિયા ગામનો ઓસમાણ ગની સુલેમાન અભડા પણ એક સગીરાને નસાડી ગયો હતો, જે જુરા ગામના જંગલ વિસ્તારમાં હોવાની બાતમીને પગલે પોલીસે શિકારીનો વેશ ધારણ કરી આરોપીને જુરા ગામના જંગલમાંથી પકડી સગીરાને મુક્ત કરાવી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે ચોથી ઘટના ભુજ તાલુકાના સુખપર ગામે બની, જેમાં સલીમ અબ્દુલ જુણેજા નામનો ઈસમ પણ એક સગીરાનું અપહરણ કરી છેક બિહાર લઈ ગયો હતો. આ આરોપી બિહારના પંચકોકડી વિસ્તારમાં હોવાની બાતમીને આધારે પોલીસે બિહાર પહોંચી હતી, જ્યાં ફેરિયા, વેપારી અને શાકભાજીવાળાનો વેશ ધારણ કરી વોચ ગોઠવી આ આરોપીને પકડી પાડ્યો અને સંબંધિત સગીરાને મુક્ત કરાવાઈ હતી. જ્યારે પાંચમી ઘટનામાં નખત્રાણા તાલુકાના ગડાણી ગામનો અનવર મામદ નોતિયાર એક મહિલાનું અપહરણ કરી ગયો, જેને પણ પોલીસે પકડી પાડી સંબંધિત મહિલાને મુક્ત કરાવાઈ હતી.
જ્યારે રાજસ્થાનના કામા તાલુકાના જુરહરા ગામનો શોએબે ખુરશીદ નામનો શખ્સ એક 20 વર્ષની યુવતીને રાજસ્થાનથી નસાડી આવી કચ્છમાં આશ્રય લીધો, જેની બાતમીને આધારે પશ્ચિમ કચ્છ પોલીસની ટુકડીએ આરોપીઓને પકડી પાડી રાજસ્થાન પોલીસને સોંપ્યો. આમ કચ્છ જિલ્લામાં ખાસ કરીને સગીર યુવતીઓના અપહરણની ઘટનાઓને લઈને પોલીસે લાલ આંખ કરી ખાસ ડ્રાઈવ કરતા છ આરોપીઓને પકડી પાડી છ યુવતીઓને મુક્ત કરાવાઈ છે.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોસ્ટ વિસ્તારોમાં ખાસ કરીને જે આઈપીસીની કલમ 363, 66 અથવા તો આઈપીસીની કલમ 376 હેઠળ જે ગુના દાખલ થયા હોય એ અલગ અલગ પોસ્ટ વિસ્તારમાં, જેમાં માધાપર, એ ડિવિઝન, નખત્રાણા, માંડવી, એ બધાઓમાં જે છે પોલીસ દ્વારા જે છે તાત્કાલિક કાર્યવાહી કરીને ખાસ કરીને ભોગ બનનાર અને એની સાથે સાથે જે આરોપી હોય એમને પકડી પાડવામાં જે છે એક છેલ્લા એક દોઢ મહિનામાં અલગ અલગ જે બનાવો બનેલા હતા એમાં પૂર ઝડપી કાર્યવાહી કરવામાં આવેલી. અને અમુક કિસ્સાઓમાં જે છે, જેમ એક જે કેસ હતું એમાં બિહારથી પણ જે છે પોલીસે ભોગ બનનાર અને આરોપીને જે છે રિકવર કર્યા છે. અને એમાં બિહારમાં જે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી એમાં ખાસ ત્યાં વિસ્તારમાં કેમ્પ કરીને અને પોલીસે જે છે ડિસ્ગાઇઝ વેમાં, તાકી ત્યાંની જે પરિસ્થિતિ પ્રમાણે જે છે આરોપીને ભોગ બનનારને કોઈ ખબર નહીં પડે એ પ્રમાણે પણ જે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવેલી અને એ લોકોને જે છે પકડી પાડવામાં આવ્યા છે. અને અત્યારે જે જે કેસ જે દાખલ થયેલા છે, જે આરોપીને પકડ્યા છે, એની લીગલ પ્રોસેસ ચાલુ છે અને ઓવરઓલ જે છે આમાં અત્યારે એમની તપાસ ચાલી રહી છે.
ત્યારે આ ઘટનાઓ આંધળા પ્રેમમાં પડી જતી યુવતીઓ માટે આંખ ઉઘાડનારી છે. આવી ઘટનાઓ બનતી અટકાવવા સમાજે પણ જાગૃત થવાની ખૂબ જ જરૂરત છે. માત્ર આવી ઘટનાઓ બાદ પોલીસ પર માછલા ધોવા કોઈ કાળે વ્યાજબી નથી. ખાસ કરીને યુવતીઓને સારા નરસા પરિણામોથી અવગત કરાવવું સમયનો તકદો છે. તો પોલીસ પ્રશાસને આ ઘટનામાં આરોપી કોણ છે, ભોગ બનનાર કોણ છે તેનું તારણ કાઢી આ સરહદી જિલ્લામાં કોઈ ષડયંત્ર તો નથી ચાલતું ને તેની ઊંડાણપૂર્વક તપાસ કરવી જરૂરી છે. કારણ કે આ સરહદી જિલ્લામાં ઘણા બધા સેલ ચાલી રહ્યા છે, જેમાં બેરોજગારોને ખાસ સહાય કરી અમુક કૃત્ય કરવા નેટવર્ક ચાલતા હોવાનું માનવામાં આવે છે.
સાહેબ, કુલ કેટલા વિધર્મી લોકોની ધરપકડ કરવામાં આવી છે અને આગળ કઈ દિશામાં પોલીસ તપાસ?
એમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયેલા છે, છઠ્ઠા મહિનામાં પણ ગુના છે, પાંચમા મહિનાના પણ છે, એટલે એ અલગ અલગ અત્યારે જે કેસીસ દાખલ થયેલા છે એમાં 5 આરોપીને પકડવામાં આવ્યા છે અને એક રાજસ્થાનનો પણ એક ઓફેન્સ હતો એમાં પણ આરોપીને પકડવામાં આવ્યા છે અને ભોગ બનનાર છે, બધામાં ભોગ બનનાર જે છે એ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે.
ભોગ બનનાર છે.
એ કઈ કમ્યુનિટીમાંથી છે અને જે આરોપી છે એ કઈ કમ્યુનિટીમાંથી છે?
અલગ અલગ છે. એમાં જે અલગ અલગ જે ભોગ બનનાર છે એ અલગ અલગ જ્ઞાતિના છે અને આરોપી પણ જે છે એ જે જ્ઞાતિના છે એમાં પણ અલગ અલગ જ્ઞાતિના છે, અલગ અલગ વિસ્તારના છે. માંડવીના છે, ભુજના છે, સુખપર, એ પ્રમાણેના અલગ અલગ વિસ્તારોથી અને અલગ અલગ જગ્યાઓથી છે જે ભોગ બનનાર અને આરોપી છે.
સાહેબ, લવ જેહાદના કિસ્સાઓ આમાં હોય એવી કેટલી શક્યતાઓ છે ને એ દિશામાં કઈ રીતે?
એમાં જ્યારે અત્યારે તપાસ ચાલી રહી છે, અમુક અમુક તપાસમાં જે છે જે પ્રમાણેની ભોગ બનનારની પૂછપરછ કરવામાં આવી એટલે એમાં પ્રાથમિક રીતે જે છે લલચાવી ફુસલાવીને લઈ જવાનું જે છે એક તારણ અત્યારે આવ્યું છે, એટલે એમની પણ આગળની તપાસ ચાલી રહી છે અને એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હિન્દુ સંગઠનો પણ થોડાક સમય પહેલા રજૂઆત કરી હતી. શું રજૂઆત કરી હતી ને એ સંદર્ભે શું તપાસ ચાલી રહી છે?
એમાં જે અલગ અલગ સંગઠનો તરફથી જે પણ પોલીસને રજૂઆત મળી હતી, જેમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જે છે પોલીસ દ્વારા ધ્યાને લેવામાં આવેલ હતી અને એ સંદર્ભે જે એ કેસીસની વાત થતી હતી એમાં પણ પોલીસને સફળતા મળી છે અને એમાં પણ આરોપીઓને ભોગ બનનારને જે છે પકડી પાડવામાં આવ્યું છે.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sangar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંગાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.